ડીસામાં વાયર તૂટી આઈસ્ક્રીમની લારી ચાલકના માથે પડતા મોત નીપજ્યું. ડીસામાં ગુરુવારે બપોરે ભારે પવનને કારણે રામનગરમાં વીજળીનો જીવંત વાયર તૂટી આઈસ્ક્રીમની લારી લઈ નીચે ઊભેલા યુવાનના માથા ઉપર પડતા ગંભીર રીતે દાઝ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા ઇજાગ્રસ્તને તાત્કાલિક ડીસા સિવિલમાં ખસેડાતા ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. ડીસામાં ગુરુવારે બપોર પછી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન સાથે 0.75 ઇંચ વરસાદ પડ્યો હતો. ત્યારે ભારે પવનને કારણે ડીસાના રામનગર વિસ્તારમાં વીજળીનો જીવંત વાયર તૂટી નીચે આઈસ્ક્રીમની લારી લઈ ઊભેલા રાજસ્થાનના બહાદુરસિંહ ઈશ્વરસિંહ ચુડાવત ઉપર પડ્યો હતો, જેઓ ગંભીર રીતે દાઝી જતા તેમને સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક ડીસા સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા.
મારું નામ અંબાલાલ તેલી સુરજમલ ઓર નાસ્તાની શ્રીનાથજી ભેલ પકોડીની લારી છે. એના જોડે આઈસ્ક્રીમની લારી ચલાવનાર રાજસ્થાનના વતનીએ બહાદરસિંહ કરીને નામ છે. ઓર આ વાવાઝોડાના કારણે લાઇટનો વાયર ઉપર પડતા ટેમ્પા ઉપર એમને કરંટ લાગતા સિવિલ મેં લાયા એમને ઓર સાહેબનો કહેવું એમ કે મૃત્યુ જાહેર કરવામાં આવ્યા.